હા, તે હું નવો આવ્યો તો ગોમમાં કોઈ હ ખરી એવું?
આ ગોમ ખતરનાક ગામ.
આને બહુ પૈસા હશે, વેચીએ તો.
જોઈએ તો ખરી હેડો.
વેચીશું તો.
દુકાન દેખાય એટલા તો તમારે.
એ હા, દેખાઈ જાય.
તો
અમને જો.
દુકાન છોડીને આ કોઈ ને જ્યાં આ ચિત્ર કોણ હેડો.
લે તેરી.
નવું ગોમ આવી રહ્યું, ખતરનાક આ વિચિત્ર ગોમ બોલ.
લે હવે હવે નીચે જવા.
આ તો ભંગાર વેચા.
એ હાલ્યા, અલે હોય તો આખું તોબો તોબો હશે લે, જુઓ તો ખરી તમે ચુટ.
ઈટાડો તો આબુ નહીં લાલ ભા.
અલે તમે
આ કેટલા મળશે?
હા,
એના બે એક મળશે. આ કેટલા મળશે વાના? આના સો રૂપિયા.
સો રૂપિયા. હા, લાવો સો રૂપિયા.
એ આપું, લાવો. એ ભાઈ ભાઈ ભાઈ,
સો રૂપિયા ભાઈ, તમે તો જો હારા.
પણ આ તો ઈટાડા.
એ લો સો રૂપિયા.
આ સો રૂપિયા થોડી ના પત્તા હે યાર.
એ સો રૂપિયા લે.
પત્તા નહીં લાલ ભા, પત્તા.
એ ભાઈ, સો રૂપિયા
સો રૂપિયા લે તો તું કરે? અલે ગોડો થઈ જશે તમને. હેડો યાર.
એ સો રૂપિયા યાર, મને સો રૂપિયા. એ લાવો ભાઈ, હું લઈ લઉં. આ મારા હાથ પાછા કલાકમાં લાવો. હેલો, એ બીજા કોકને લઈ લઉં તો જોખું ના કરો.
લે હાલે, પણ તું શાંતિ રાખ. જો, આ સો રૂપિયા હું ખબર હે?
પણ આવા સો રૂપિયા ઢાઈસો સો રૂપિયા.
એ બંગાળા હોભળો, આ સો રૂપિયા હું
શું કરશે એમ?
આપણે સો રૂપિયા આયા હું. એ આપણે હે ને આપણે હે ને સોનું લઈને જઈએ ત્યાં.
હેડો.
સોનું લેવા માટે સોનું વેચે ઓઢવું પડે, એમને ના મળે. સમજ્યા ચમન તમે?
આ કોનું?
અલે આ તો આલે આ તો તોબુ હે, તોબુ. આ તોબુ ના ચાલે યાર, તોબા ના જો, હોના જો. હા, પડી તો હોનું. હા, હોનું મસ્ત.
કોનું નહીં
અલે આ ગોડો, અલે આ રેડ. અલે આ તો હોનું.
લાલભા, તમે કોણ યાર?
લે હોનું હલે. હોનું લાવે ભેગો.
અલે આ તો પચાસ તોલા હોનું છે બહુ.
અલ્યા ગોડા ગામમાં આવી ગયો હું, પણ હવે સટકવું પડશે, કોક કરવું પડશે.
પચાસ રૂપિયા. એ પચાસ આવી છે, પચાસ તોલા હોનું હોય, તમને પચાસ હજાર મળશે હોના.
લે પચાસ તો આપો.
આપું લ્યો મા. એ આ તો લઈ લે તમે.
એ આટલા મૂકી દો, આનો ભરોસો નહીં અમનો. આવી ગયું, આવી ગયું. પચાસ હજાર આપવું હોય તમને?
હા હા, ચિંતા ના કરો.
આમાં પચાસ હજાર એક મળશે, બીજા નહીં મળે.
લાલભાઈ રો પત્તા હાલો તમને.
અલે આ કેવો માણસ અલ્યા, પચાસ હજાર રૂપિયા મળે, ગોડો થઈ ગયો લે.
એ તો જે એ આવી ગયો નવા નવા બધા પાંચસો નોટો ના આવી જાવ પચાસ.
પચાસ હજાર મને આલ. ઓય બસમાં આજ પૈસા ચાલો
ભાઈ સાહેબ, શું પૈસા આયા લ્યા.
એમ કહું, આ ગામમાં આજ પૈસા ચાલે ને.
એ બીજું લેતા આવજો,
લે બોલી, તમે ચિંતા કરો.
હું બીજા પચાસ કરોડ આપે તમને.
બસ આ યાર, હવે આથી કોક ખરીદીએ આપણે. લે, આથી કોક ખરીદીએ, હેડો આપણે.
હવે નહીં કોઈ વેચવું.
ઓય આવો. અરે આજે લ્યો આપણે પાંચસો. હવે આપણે કરીએ.
એ એ બાબા, અમાય અમાય
તું તા કર, તું ધંધો કર.
અમાય આ તારે લેવું હોય તો હું તને આપું પચાસ હજાર.
બોલ, ત્યાંથી બોલ. લઈ લેવું.
આ હોનાનું હો. આ દેખાયું.
અચ્છા બાબા, બરોબર. આ કેટલાનું ભાઈ?
આ પાંચ પાંચ લાખ નો હશે.
કોણ લાખ? આ આ
આ બે થઈને પાંચ લાખ ના મળશે, બે બે પચાસ હજાર નું જો હો ને મસ્ત હોનું ભર્યું.
આ કાકા, આ મસ્ત છે બધા અમે ઓફર કર્યા. આ આ કેટલાનું?
કોનું નહીં કાકા.
એ લાખ પાંચ લાખ હારી જાય.
એ એ
આ પોત્રીસો નું છે ને? આ તો હવે કરીએ. આટલા આપો ચાલશે.
થોડાક હા ચાલશે, પચીસો રૂપિયા.
હા, આટલું મસ્ત હોનું મળી ગયું. તમે આલા શું કરો? એ બીજું હોનું લો.
સોનું સોનું,
ભાઈ, અમે તો પચાસ હજાર રૂપિયા આપે તા તમારે. અમે ગમે તે ફ્રીમાં આપો તો.
તમે મને પચાસ હજાર ચાલે આપે તા?
લે, આપે છે, તમે કેવી વાતો કરો? મળીએ પછી.
હા, મળીએ. આપે છે. હવે આલુ ગોમ હારું.
હું તો આટલું આપું.
આટલું મોટું બોલે. એ જો આ હોના બિસ્કીટ ના પચાસ કરોડ નો પચાસ હજાર નું હોય. લાવો લાવો, બધું લાવો.
શું બધું લાવ?
આ લે, આટલું મોટું હોના બિસ્કીટ લે.
લ્યો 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 લ્યો.
લાવો લાવો, ચલો. એ ભાઈ, લો હોના બિસ્કીટ.
લે, હું હોના બિસ્કિટ, અરે હોના બિસ્કિટ મળી તો ધંધો હારો થાય.
અરે એ એ એ
લે હેડો ફટાફટ, હેડો હેડો.
અરે, આ તો હારી કમાણી કરી. એ
નહીં આવું. આ બીજા હેડો.
હા, બીજે હેડો.
એ નહીં આવે. અરે, આ તો હારી કમાણી થઈ લે. હારી મજા આવી ગઈ. આ તો બહુ આવી ગયા પૈસા. પચાસ કરોડ નો પચાસ હજાર. હેડો બીજા પકડીએ.
આ હું બોલા
એ તમે નહીં આવ્યા જાનો.
હું
આ હોનાનું બિસ્કિટ,
બતાવજો કોનાનું બિસ્કિટ તમારું.
હોનાનું જ છે.
કોનાનો કટકો.
લાકડાનો કટકો અને આ લોકો હોના- હોનાનું બિસ્કિટ કરે છે એવા ગોડા ગામમાં.
લાવ. વેચતા ભાઈ, આ તો અમારા ગામનું છે ભાઈ. હવે આના ના ચોક આના ઘેર આપણે આપણે આ હંતાઈ મૂકી દઈએ.
હોનું. હેડો.
આ હંતાઈ જો આપણે કોઈ નહીં જોઈએ તો
આ પબ્લિક એરિયા બધા જોવો હોય.
પબ્લિક એરિયા કોને ક્યાં ખબર હે? લાવ બધા પબ્લિક એરિયા કોને કેવા જો પબ્લિક એરિયા આના એ કેવું મસ્ત પબ્લિક એરિયા તો એટલી બધી વસ્તુ પડે.
યાર, એક તો દુકાન વાળા ક્યારના લોહી પીવે.
આ ચમનબા,
એ ચમન બા ખાજો તમે. એ એ આટલું હો ને પાર્ટનરશિપ કરી બધા હું મૂકશે. આરે જો મારે બહુ બધા પૈસા બોલો. આઈ જા, આઈ જા, આઈ જા.
આ આના ક્યાં પબ્લિક એરિયા જોયું? અરે આટલી બધી
પબ્લિક એરિયા નહીં લાલભા.
અલ્યા જો ભાઈ, તમે કેટલું બધું વાળા પબ્લિક
પબ્લિક એરિયા નહીં પણ.
આ પબ્લિક એરિયા હો.
અલા, નહીં પબ્લિક એરિયા.
અલે પેલો છુપાયો એરિયા કહેવાય, આને પબ્લિક એરિયા કહેવાય.
એ બંગાળી,
હેડો.
એ તમને પાટલો આપું, ભરેલો નહીં જોતા.
નહીં જો
કોઈ લેવું નહીં તું બધું નહીં તો આ.
તમારી જોડે પડ્યું હો.
ઓ લાલભા,
હા, તો તમે આટલા ઉભા રહો, બે સેકન્ડમાં જઈને આવો.
બે સેકન્ડ માં નહીં હું હું હંતાય દઉં બીજે.
ઉભા તમે આટલા ઉભા રહો, બે સેકન્ડ. બરોબર છે, પબ્લિક એરિયા બહાર લઈ જાય પબડો.
પબ્લિક એરિયા નહીં મૂકતો હું, બીજે હંતાડી દઉં, કોઈ જોઈ ના જાય.
ના ના,
સારું તો હું ઘડી કોઈ ઊંઘું, તમે એટલી કરા. ઓ ઓ વાગ્યું મને આખું.
હારું હો, તમે આયો પર પસાર તો પેલા ઘર ઉપર પસાર તો તો
હારો કહેવાય.
મારા પાકીટમાં તે હોના બિસ્કુટ આ લાવો.
હંતાડ દીધું મેં.
ભાઈ, તમે તમારું કામ કરો.
પૈસા ના જોતા નથી, પૈસા નહીં ચોરવાના. લો વાટકો આપું તમને હોનાનો.
હા, તમે તમારું કામ કરો ને. નહીં જોતું.
નહીં જોતો.
લે, તમે તો હતા પબ્લિક ના હતા. આ પબ્લિક એરિયા નહીં ભાઈ.
હા,
આ તમારો આયા બા.
પબ્લિક એરિયા પણ કોઈ પબ્લિક તો દેખાવી જોવે.
એ ભાવ મૂકી કોઈ નહીં અડી એક.
ના ભાઈ, તમે લઈ જો.
ના લો પાક્કું.
ના ભાઈ, ના.
તમે દુકાન વાળા કોઈ ઓછા નહીં.
લે તમને લે તમને એમના ગોમેન્ટમાં વખોણ વાટકી આપું.
નહીં જોતી યાર.
પચાસ કરોડ ની.
કોઈ માર હોમું જોજો તમે.
હા, હેલો, આપણે તો જઈએ. દેખા ના.
આ તો આને કહેવાય આને કહેવાય પબ્લિક એરિયા.
સાલા દુકાનદાર.
આ તો યાર હંતા બધું છે. આ જો આમાં હંતા દેખાય તમારે? આ દેખાય તમને?
હા હા
અરે પણ તું તમે તમારે કોણ કરો ને.
આ- આ પબ્લિક એરિયા જો આ હંતા કે હે.
મન તો દેખાય. પબ્લિક.
પબ્લિક એરિયા. હવે તો હોના બિસ્કિટ દેખાય તમને?
ના ભાઈ ના.
લે કેવો મોણસ અલે આ તો આરો.
ના હોનાનું બિસ્કુટ.
પણ તમે જો ના રે, એક તો કોણ કોઈ બોલે ટુકડો તારો.
આ તો હારો એટલે મને લાગતું.
શું હશે હોનાનું?
અમારે કોઈ નહીં લેવું, તું તો જોન ચોર.
લઈ લે આયા તમે જમી લે. તે તમે તો આલા હું કાળો આયા.
આઈ જા.
Audio Jungle.